ડભોઈ પોલીસ સ્ટેશન ડિવિઝનનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. ઇન્સ્પેક્શનના બીજા દિવસે પોલીસ સંદીપસિંહ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા. દર 2 વર્ષે યોજાતું ઇન્સ્પેક્શનની કામગીરી હાથ ધરાઈ. ડભોઈ ડિવિઝન અંતર્ગતના તમામ પોલીસ સ્ટેશન પ્રક્રિયા હાથ ધરાઈ. પોલીસ સ્ટેશનની તમામ કામગીરી સાથે ચૂંટણી પ્રક્રિયા પણ નિર્વિઘ્ને પાર પડી હોવાનો સંતોષ મહાનિરીક્ષકે વ્યક્ત કર્યો. જિલ્લા પોલીસ વડા રોહન આનંદ, ડીવાય એસપી આકાશ પટેલ સહિતના પોલીસ અધિકારીઓ પણ ઇન્સ્પેક્શન પૂર્ણાહુતિ પ્રસંગે ઉપસ્થિત રહ્યા.
કહો તો ચાલુ કરીએ.
જી સર.
અમારા બડોદા રેન્જના ઓફિસ તરફથી ડભોઈ ડિવિઝનની જે વાર્ષિક ઇન્સ્પેક્શન, દ્વિવાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે, દર 2 વર્ષમાં આપને અમારી કચેરી તરફથી આવીને ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. એના અનુસંધાને ગઈકાલથી મારી જે ઓફિસના સ્ટાફ હતા એ ઇન્સ્પેક્શનની કામગીરીમાં હતા. હું પણ આજે અહીંયા આવ્યા છું અને એસપી બડોદા રૂરલની હાજરીમાં એસડીપીઓ ડભોઈની જે કામગીરી છે અને એની અંતર્ગત જે છ પોલીસ સ્ટેશન આવે છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે અને ગર્વ છે કે ચૂંટણીની કામગીરી પણ ખૂબ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં આ ડિવિઝનના અંતર્ગત પૂર્ણ થઈ છે. છના છ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ પ્રકારના બનાવ કે ઘર્ષણના બનાવ ચૂંટણી દરમિયાન બનેલ નથી. એ લોકોની સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે, એ લોકોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. અમુક જગ્યા જ્યાં જે પ્રકારના બનાવો વધારે બની રહ્યા છે, અમુક જગ્યા અકસ્માતના બનાવો વધારે બની રહ્યા છે, એની પણ આપણે સમીક્ષા કરી અને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવી છે. મને આશા છે કે આવનાર સમયમાં પણ જે રીતે અત્યાર સુધી કામગીરી થઈ છે એનાથી પણ સારી કામગીરી એ લોકો કરીને બતાવશે.